નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે જે ચોમાસું પાક છે, ચોમાસું પાકની અંદર અત્યારે આપણે જે ખાતરની ટ્રીટમેન્ટ કરવાની હોય છે, જેમાં સંપૂર્ણ બધા બધા જ પ્રકારના તત્વો મળી રહે એવા ખાતરની માહિતી આપવાની છે. જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, એની બે પ્રોડક્ટ આવે છે. એક છે મેલોક્ઝા ફાઈવજી અને બીજું છે માઇકોલી. આ બંને પ્રોડક્ટ વિશેની માહિતી આપું એ પહેલા આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. ખાસ કરીને સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે મેલોક્ઝા ફાઈવજીની. મેલોક્ઝા ફાઈવજી છે તે પચીસ કિલો પેકિંગની અંદર આવે છે અને આનું એક એકરનું પ્રમાણ હોય છે પચીસ કિલો, એટલે એક એકરની અંદર આપણે પચીસ કિલો વાપરવાનું હોય છે. અને આ મેલોક્ઝા ફાઈવજીનો ભાવ હોય છે પચીસ કિલોના નવસો ને પચાસ રૂપિયા, એટલે નવસો ને પચાસ રૂપિયામાં પચીસ કિલો પેકિંગ ખરીદીને એક એકરની અંદર વાપરી શકીએ છીએ. હવે પહેલા તો આપને એ જણાવી દો કે આ વાપરવું હોય તો અત્યારે આપણો જે ચોમાસું પાક છે, જેમાં મગફળી હોય, કપાસ હોય, શાકભાજી હોય, સોયાબીન હોય કે બીજો અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે વાપરી શકીએ છીએ અને દરેક જમીનની અંદર આ અનુકૂળ આવે છે, કેમ કે આની અંદર તમામ પ્રકારના તત્વો આવે છે. હવે ખાસ કરીને મેલોક્ઝા ફાઈવજી આવે છે, એને વાપરવું હોય તો આપણો પાક છે એ ત્રીસ દિવસથી લઈ અને સિત્તેર પંચોતેર દિવસનો પાક હોય એવા પાકની અંદર આપણે આ મેલોક્ઝા ફાઈવજી વાપરી શકીએ છીએ. મેલોક્ઝા ફાઈવજીની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા સેકન્ડરી ન્યુટ્રિયન્ટ આવે છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર જેવા તત્વો આવે છે. સાથે આની અંદર હોર્મોન્સ હોય છે, જેમાં હ્યુમિક, ફુલિક અને સીવીડ જેવા અને બીજા પણ અનેક પ્રકારના આની અંદર હોર્મોન્સ આવે છે, ગ્રોથ પ્રમોટર પણ આવે છે આની અંદર. અને જે સૂક્ષ્મ તત્વો જેને આપણે કહીએ છીએ, જેમાં zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આવા બધા સૂક્ષ્મ તત્વો પણ આની અંદર પોઈન્ટના પ્રમાણમાં આવતા હોય છે. એટલે મેલોક્ઝા ફોરજી છે ત્રીસ દિવસથી લઈ અને સિત્તેર પંચોતેર દિવસનો પાક હોય એની અંદર આપણે જો વાપરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. આપણા છોડને જે તત્વો ઘટે છે તમામ પ્રકારના તત્વો પણ મળી જશે અને એ સાથે એમાં હોર્મોન્સ પણ છે, જેથી કરીને આમાં તમામ તત્વોની સાથે હોર્મોન્સ મળે છે, જેથી કરીને આપણો પાક છે અત્યારે સતત વરસાદને કારણે કદાચ નબળો પડી ગયો હશે તો પણ એનો ઝડપી ગ્રોથ થશે, પાક તંદુરસ્ત રહેશે અને એકંદરે તંદુરસ્ત પાક હોય તો આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને મેલોક્ઝા ફાઈવજી છે એ જો તમે કેમિકલ ખેતી કરતા હોય તો પણ વાપરી શકો છો અને જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય તો પણ વાપરી શકો છો. મેલોક્ઝા ફાઈવજી ખાતર જે આવે છે એ કોઈ જ પ્રકારે કેમિકલ ખાતર નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજું આવે છે માઇકોલી. માઇકોલી છે એ ચાર કિલો પેકિંગની અંદર આવે છે અને આનો ભાવ હોય છે ચાર કિલોનો પાંચસો ને પચાસ રૂપિયા અને આ ચાર કિલો છે એક એકરની અંદર આપણે વાપરી શકીએ છીએ. માઇકોલી છે એક પ્રકાર માઇકોરાજા છે, જેની અંદર આપણે જમીનની અંદર આપશું તો જમીનજન્ય ફૂગ હશે, એમાં પણ અમુક પ્રકારનું આપણે પરિણામ મળશે. સાથે મૂળનો જે અંદરથી લાગતો જે મૂળની ફૂગ છે એમાં પણ સારું પરિણામ મળે. માઇકોરાજા ખાતર છે એને કારણે મૂળ મજબૂત બને, તંતુ મૂળ છે એમાં વધારો પણ થાય છે. અને બીજા નંબરની અંદર માઇકોરાજા જે આવે છે, એટલે આ માઇકોલી આવે છે, એ જમીનમાં આપીએ તો જમીનની અંદર અમુક જે તત્વો છે જે સુષુપ્ત અવસ્થામાં પડેલા હોય, છોડને જરૂર હોય પણ છોડ ન લઈ શકતો હોય, પણ માઇકોરાજા છે એ અલભ્ય સ્વરૂપમાં જે ફોસ્ફરસથી લઈને અમુક જે તત્વો પડેલા હોય એને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર કરે, જેથી કરીને આપણે છોડને પૂરતા પ્રમાણમાં પોષણ મળી રહે અને આપણા છોડ છે એ જમીનની અંદરની મૂળની ફૂગથી તો બચે, મૂળ મજબૂત થાય, સાથે એને તમામ તત્વો આપવાનું પણ કામ કરે છે. એટલે એકંદરે જોવા જઈએ તો મેલોક્ઝા ફાઈવજી અને એની અંદર જો માઇકોલી આ બંને એક સાથે આપવામાં આવેલું હોય તો અત્યારે આપણા પાકને તંદુરસ્ત બનાવશે, ઝડપી ગ્રોથ કરશે, છોડનો વિકાસ થશે અને એક અંદર આપણે છોડનો વિકાસ થશે, તંદુરસ્ત પાક હશે તો રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહેશે અને સારું એવું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. એટલે આ બંને પ્રોડક્ટ છે એના વારંવાર અમે પરિણામો લીધા છે, ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે, એટલે અમે આપને ભલામણ કરી રહ્યા છીએ. છતાં પણ આ પ્રોડક્ટ વિશેની વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે નંબર આપેલા છે, તે નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી છે મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવીને આપણું ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરવું. રજા આપશો. નમસ્કાર.